વડોદરા તાલુકા વન વિભાગ પાસે રેસ્ક્યુ કામગીરી માટે વાહનોનો અભાવ. એક રેસ્ક્યુ વાન અને ત્રણ બાઇકથી કામગીરી કરવા માટે કર્મચારીઓ મજબૂર. દસ કર્મચારીઓનો સ્ટાફ અને છ રેસ્ક્યુ ગાર્ડથી વડોદરા તાલુકામાંથી આવતા જંગલી પ્રાણીઓના રેસ્ક્યુ ઓપરેશન પૂરા પાડવામાં આવે છે. વન વિભાગને રેસ્ક્યુની કામગીરી ખૂબ કઠિન છે. જંગલી જાનવરોના રેસ્ક્યુ કામગીરી કરવી એક પડકારરૂપ છે. ત્યારે વડોદરા તાલુકા વન વિભાગ પાસે રેસ્ક્યુ માટે ફક્ત એક વાન છે અને ત્રણ બાઇકથી તેમને કામગીરી કરવી પડી રહી છે. મહિને અઢીસોથી સાડા ત્રણસોથી વધુના કોલ અટેન્ડ કરતી ટીમ માટે રેસ્ક્યુ વાહનોની સગવડ ન હોવાના કારણે પરેશાની વધી રહી છે. ઓછા સ્ટાફ અને ઓછા રેસ્ક્યુ વાહન વ્યવસ્થા સાથે કામગીરી કરતા વન વિભાગના અધિકારીઓ જો સરકાર તરફથી વધુ વાહન વ્યવસ્થા મળે તેની રાહ જોઈ રહ્યા છે.
વડોદરા ખાતે ખાસ કરીને જોઈએ તો વિશ્વામિત્રી નદીના કારણે ફ્લડ, જ્યારે કે ચોમાસાની સિઝન હોય ત્યારે મગરોનું પ્રમાણ વધારે હોય છે રેસ્ક્યુનું. બીજું કે રૂટિનમાં સાપ અને રેસ્ક્યુમાં વાંદરાના કોલ હોય છે, જે શોર્ટ સર્કિટથી એમાં ઈજા થતા હોય છે. વન વિભાગની જોબ એક એવી છે કે ચેલેન્જિંગ જોબ તો ખરી જ, પણ એ આનાથી વન વિભાગ દ્વારા પૂરતી તાલીમ આપવામાં આવેલ છે, તાલીમબદ્ધ સ્ટાફ છે અને અનેક આ રૂટિન કામ છે. એમાં હું મારી દ્રષ્ટિએ કહું, કોઈ મહત્ત્વનું કામ તો છે જ, પણ ચેલેન્જિંગ ના કહી શકાય. એ કાયમીની અમારી એક રૂટિન પદ્ધતિ છે. આપણે જે વાત કરીએ કે માનવ અને વન્યજીવ એકબીજાના પર્યાય છે અને વનો હશે, વન્યજીવ હશે તો જ માનવનું અસ્તિત્વ ટકાવી રહેશે. તો મોટાભાગે દીપડા છે એ આપણું એક અસ્તિત્વ છે અને પર્યાવરણનો એક ભાગ છે, તો એના સાથે રહી અને આપણે એને લોકોને અમે સમજણ પૂરી પાડીએ છીએ. અને જો એવું લાગે કે ભાઈ અહીંયા દીપડાનો વધુ પડતો આતંક એવું હોય છે, તો વન વિભાગ દ્વારા તાત્કાલિક એના પિંજરા મૂકી એને પકડવાની.